अभी मजा आएगा ना भिड़ो।
કોણ હે? ઓ બા, મારા હાઉ અલી વાવ દારૂ ના પીવા. અટાણમાં ઘેરે જાય ને એટલે દારૂ જ મારો ઉતારી નાખે. આ દારૂમાં મજા એવી આવે ને, એવી મજા આવે ને, વાત જ જવા દે હો. મારા આવું તો ભક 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 ચાલુ રાખે. અને ઓલી મારી દેરાણી આને કાંઈક કો આ ઢાલું પીવે. ગાડી હવે લતન ફૂલ બોડલ જવાની, દાલુ ને બિસ્કીટની મહેફિલ તવાની.
આ એક ક્ષણ દારૂ પીને રખડતી છે અને એક ક્ષણ જુગાર રમતી છે અને કા બિસ્ટોલું પીતી છે. આ મારા બિચારા ઉપાધિ મરી જવાના છે. અને મને આમ જો એટલું કામ કરાવે ને એમ થાય કે આ બેન છે ગરકી દબી દઉં, પણ મારે હાવું બાજવાય નથી દેતા. મારે જ નોખું થઈ જવું, આ એકય ભેગું ના રહેવું. ઉપાધિમાં ને ઉપાધિમાં મારે હાવું મરી જ જવાના બિચારા. એ બા, મારે તમારે ભેગું હવે રહેવું જ નથી. આ તમે ઓલી મારી બે જેઠાણીને કાંઈ કહેતા જ નથી. એક દારૂ પીવે અને એક બિસ્ટોલું પીને રખડતી એવી છે. ઘરના કામ બધા મારે જ કરવા અને આ ઘરમાં કાંઈ ભેગું જ ન થવા દેતું. જેટલું લાવે એટલું હે ને દારૂમાં જુગારમાં જ કાઢે છે. એટલે મારે નોખું જ થઈ જવું છે.
એ હા બટા, તારી વાત હાવે હાચી છે. હવે તો મારે જ કાંઈક કરવું જોઈશે, આ વહુ નહીં સુધરે.
એ હાહુ, આખું ગામ માર જેઠાણી સુધારીને થાક્યા તો આ સુધર્યું નથી. તે તમે એવું શું કરશો તો આ સુધરી જશે?
એ કિરણ વહુ, જો મારી પાસે એવો આઈડિયો છે ને, આ વહુ બગડેલું છે ને એને હું સુધારી દઈશ.
હે, તમે એવો આઈડિયો શું કરશો?
એ એવું ખોટું બોલવું છે ને, ગરાણા એટલા છે ને પૈસા એટલા છે બેંકમાં.
એ હાઉ, આ પેલા આઈડિયો કર્યો હોત ને તો આ મારી જેઠાણીયું બગડેલું કેદુન્યું સુધરી ગયું હોત. અને પૈસાની તો કેટલી કૂતર્યું છે. એ તમે જો પેલા કીધું હોત ને તો આ આ હું નોખું થવાનું કહું છું ને તો નોખું થવાનું નામે ન લઉં. અને મારા હારાને તો સપનું હતું કે તમે આ ત્રણે વહુને ભેગ્યું રાખશો ને બધા હળી મળીને રીશો, તો બા હુંય નોખી ન થઉં. તો તમે આવું જ કઈક કરો ને તો ત્રણે વહુ હેપીને રે, નકર તો આ તમારું ઘર વેર વિખર થઈ જશે. એ બા હવે તમે બેહો અને હું હે ને રોટલા કરી નાખું અને ઓલું બગડેલું હમણે આવશે અને તમે એવું કીજો ને કે તમારા પગ મંડે દબાવવા.
अभी मजा आएगा ना भिड़ो।
આહાહાહાહા. આ બિસ્ટોલમાં તો હું મજા આવે છે. આ મારે ને મારી મોટી જેઠાણીને તો જલસે જલસો હે. આ મારી દેરાણી નકરી બળતરા કર્યા રાખે, બા આ કામ નથી કરતી, બા ઓલું કામ નથી કરતી, પણ કાંઈ નથી કરવું. આહાહાહાહા. શું મજા આવે છે. મારી દેરાણીને જી હાંધા કરવા હોય કરી દે, જેવા કાન ભભરાવા હોય ને એવા ભલે ભભરાવતી હોય, પણ આપણે તો આ જ કામ કરવું છે. અને ઘરનું કામ તો છે ને કાંઈ કરવું જ નથી, આમાં જ મોજ કરવી આપણે તો. આહાહાહાહા. કેવી મજા આવે છે. અને નેસો કેવો મસ્તીનો સડે છે હો. આ મારી જેઠાણી ક્યાં હશે? લાય એનો હથવારો કરું. ઈ તો શાય મારા ગણે મોજે મોજ કરતા હશે. અમારે બેને કેવો જલસો છે. હાહરે આવીને તો ખુશ ને ખુશ જ સેવી. આ પિયરિયા કરતા તો હાહરિયામાં અમારે બેને જલસો હે.
अभी मजा आएगा ना भिड़ो।
હા, લાય હવે હું ઘીરે હાલી જાઉં. ઓલી મારી દેરાણી નકરી બળતરા કરતી હશે અને ઓલી ડોશીના કાન ભરતી હશે. અમારે તો મજા આવે હે.
એ હાઉ આ બેંકમાંથી તમારી ટપાલ આવી છે.
એ તો વાંચ તો ખરી પા.
રામુબેન ધનજીભાઈ એક કરોડ ના બે કરોડ રૂપિયા થઈ ગયા છે અને તમારે ટ્રાન્સફર કરવા જવાનું છે. દસ વરા પૂરા થઈ ગયા છે. એ બા તમારા ખાતામાં આટલા બધા પૈસા હોય તો તમારે તો કહેવાય તો ખરું ને. આમ તો જો એ બા તમે આટલા બધા ખાતામાં ક્યારે પૈસા મૂકી દીધા તા?
એ અમારા ડોહાએ મૂક્યા તા મારા નામના.
હે તે બા વેલી વાત તો કરાય ને તમારે.
હા
એ દેરાણી જોવા દે તો. એ બા, તમારા ખાતામાં આટલા બધા પૈસા હે?
હા
એ હા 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 હા.
એ એટલી હરખ ફદુડી થામા, ઈ પૈસા તો મારા હે બધાય.
એ દેરાણી એવું થોડું હોય, એ આપણે તો ત્રણ વાવું છે બાને, એટલે તો ત્રણે વાવું નો હરખો ભાગ પડે ને. આ પૈસા તો મારો ભાગ પડે.
એ લાય સાની માની ઘરના કામ બધાય હું કરું છું અને તું તો દારૂ પી નકરી પડી રે. આ પૈસા તારા નથી, આ પૈસા મારા હે કાં બા?
હા બટા તારા જ છે હો તું તારે.
એ ના ના દેરાણી, એવું થોડું, તમે તમારા વાલુડા દેરાણી છો અને આ મારા બા તો કેવા હે અસલ મજાના. એ બા, તમારા હું તો પગ ઘસરી દઉં. એ દેરાણી, આ પૈસા તો હે ને મારા હે, આમાં તો મારો ભાગ પડશે અડધો. આપણે હે ને આપણે જેઠાણીને નથી દેવા, આપણે ત્રણેય ભાગ પાડી લીશું.
એ લાય સાની માની, જોયું બા જોયું, આ પૈસા ભરીને તો તમારા પગ કસરવા માંડી અને એક તો હજી આવી જ નથી. ઈ તો કેટલી પૈસાની કૂતરી છે. આ ભારી જશે ને એટલે તો તમારા પગ તો શું તમને માથું કસરશે, હારું હારું ખવડાવશે.
એ બા, એ તમને ખબર છે, હું તમને માથું દુખતું હશે ને તો માથું દબાઈ દઈશ અને પગ દુખતા હશે ને તો પગ કસરી દઈશ. તમે તો કેવા વાલુડા હાહુ છો.
અલે તો આ ખાડવી આવી હતી હે?
એ એ જેઠાણી, એ જેઠાણી, તમે નશામાંથી બહાર આવી આવો અને તમને ખબર છે હાહુના ખાતામાં બે કરોડ રૂપિયા છે. યા યા, હવે દારૂ બધો જાતો કરો.
બે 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 કલર રૂપિયા?
યા, તમે હાહુને મારું ન માનો ને તો હાહુને પૂછો, એ બે કરોડ રૂપિયા હે, મને અત્યારે જ ખબર પડી.
એ હાહુ હાહુ, એ હાહુ, તમારી પાસે બે કલર રૂપિયા હે? હે બે કલર રૂપિયા હે?
अभी मजा आएगा ना भिड़ो।
તે તો ખરા, પણ હમણે ભાગ ભાગ કાંઈ નહીં મળે. આ દારૂ મેકો, સિગરેટ મૂકો અને એક મહિના પછી આ બધો ભાગ ત્રણેય વહુને હરખો પડશે, ત્યાં લગી નહીં પડે.
એવું તમને હે ને કાટલું મન મન પૈસા દીજો.
એ જોયું હાવું, આમ તો જો આ કેટલો પીન આવી છે અને તમે કહો છો ભાગ દઈ દેવો છે. એ આ સુધરે ને પછી ભાગ દેવાનો છે, ત્યાં સુધી એક કાંઈ નથી દેવાનું.
અલે આ કિલો તો લે બક બક
બસ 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 બસ,
મારો દારૂ ઉતરી ગયો.
દારૂ તો ઉતારવાનો જ છે. તે બે કરોડ રૂપિયાની વાત તો સાંભળી, દારૂ તો ઉતારવો પડશે ને. આપણે બે કરોડ માંથી એક કરોડ તમારા, એક કરોડ મારા, આ બેને પટાવા તો પડશે ને.
એ હાહુ, તમે તમ તમ કયો ને હાલ, તમે કયો એમ કરી હાલ.
એ બા, એ કહી દો કે આના ખેલ હવે બંધ કરે અને દારૂ બંધ કરે. એક બિસ્ટોલું પીવે, એક દારૂ પીવે, એ હમણાં પૈસા ઉડાડી દીશે. અને તમે કહી દો હવે સુધરી જાય તો જ પૈસા દેવાના, આમાંથી કોઈને ભાગ દેવાના નથી.
એ બા, દારૂ બંધ.
દારૂ બંધ, સિગરેટ બંધ, બધું બંધ. ને મહિના પછી એ તે હું એમ થાય કે ના, હવે બધું સિગરેટ નહીં પીતા, દારૂ નથી પીત્યું, તાય મારે ભાગ પાડો ત્યાં લગી એક જ નહીં મળે.
એ બા, તમે ટેટા હોય ને તો હનવાડાવા નહીં બંધ કરી દે પૈસા દો તા.
એ જેઠાણી, હંગવા જવાનું બંધ ન થાય, એ તો આપણું સરકારી દવાખાના જેવું કહેવાય.
એ ખીલકોડિયું હવે ખી ખી કરતી, આમ કાંઈક કામ ધંધો કરો. એ બા હાટુ કાંઈક રાંધો અને ખવડાવો.
એ બા, હું તમારે આટલું ઠેલો બનાવી નાખવા ઠેલો, અને આથી દારૂ બંધ, હાવ બંધ, હાવ દારૂ બંધ.
હે જેઠાણી, હે હે હાઉ, મારે સિગરેટ હોતી બંધ કરવી પડશે.
બધું સિગરેટ બંધ ને દારૂ બંધ.
પૈસા એ હા, હું બધું દઈ દીધા તૂટલી રહીને.
હા, બંધ તો કરવું પડશે ને પૈસાને. ના ના ના, એવું ન થવા દેવાય. આપણે બે સહીને કોઈ પાસે જવા દે પૈસા? આપણા બહેના છે એમ જ માની લે. એ હાલ હવે આપણે બે જઈને કામ કરી નાખી.
તમારે આટલું ઠેલો એવો બનાવી નાખ્યો ને તે તમે બધા પૈસા મને જ દઈ દો. હાવું હાવું બાપના બટ દારૂ બારૂ બંધ હો, પૈસા દીધો ને.
એ બા કેટલી ગંધ આવે આના પાસે, તમને શીણું લેવું ગમે. આમ તો જો આ કયું પીન આવી
પણ ક્યાં જાવું આવ
એ આવું ડાલુ બંધ, ડાલુ કોઈ જ નહીં પીવું, ડાલુ ડાલુ બંધ, ડાલુ બંધ.
છે.
હાલો.
બાસિયા જેટલી આવે છે.
એ હાહુ, એ હું હે ને તમારા હાટુ અસલ મજાની ખીર અને ગરમા ગરમ પૂરી બનાવી નાખું.
પણ તારા પાસે એટલી સિગરેટની બાસા મોઢા પા મોઢું લાયમાં
હાહુ, હું જાઉં છું હો. અને દેરાણી તમે હાલો ભેગા, તમે બહાર સા બનાવી નાખજો અને અમે બે ખાવાનું બનાવી નાખી હો.
એ હા હા, એ જામ થામ ઘરમાં વેતી અને કામ કર. એ બા, એ આ તો તમારો આઈડિયો કામ આવી ગયો. આમ તો જો કે બે તરત જ રાંધવા માંડ્યું તમારા હાટું. અને બા એ હારું કર્યા તમે આવો
હા.
રૂપિયા રૂપિયા.
આઈડિયો. હારું બા, તમે આવો આઈડિયો કર્યો ને તે મારા હારાનું સપનું પૂરું થાય છે કે આ વહુ બધી તમે એકતા કરીને રાખજો. એ નકર તો નોખું જ થઈ જાવ તું મારે. એ હવે તાર્યું ને એ સુધરી જાય છે ને એટલે તમારે ત્રણેય વહુ હળી મળીને રીશે.
હા
એ હાલો બા, આ કાગરિયા તમારા પાસે રાખજો અને હું મંડું કામ કરવા.
હા, તું બટા મને કામ કરવા જા. હાય ભગવાન, આ વહુ મારે સુધરી ગયું. આ છે ને એવો આઈડિયો કર્યો તે આ સિગરેટ ને દારૂ ને જુગાર ને બધું મેં દીધું. આ મેં પેલાથી જો આવો આઈડિયો કર્યો હોત ને તો સારું હતું, નકર મારું ઘર ગધાડે સડાવત.
હે મગના, ઓલા મોગલા દાદાને હરાજ નાખે યા જમવા નથી જવાનું?
એ ટપુ દાદા, એ અહીંયા જમવા તો મારે જવાનું છે, પણ વાત એક મારી સાંભળો. એ ઓલા રામુ ડોશી નો રહ્યા, એ એને છોકરાની વહુ કેવી હે, એક દારૂ પીવે, એક જુગાર રમે અને બીડી ને બધુંય પીવે.
હા,
એ આ કાંઈ બયુની જાત કહેવાય?
જાત નો કહેવાય, પેલાથી એવું મોઢે સડાયું છે મોઢે. એટલે રામુ ડોશીને કઈ કઈ ખબર પડે હવે.
પણ એ તો વાત હાચી, પણ રામુ ડોશી કરે શું એકલા?
એ ઈ પૈસા વાળાની છોડ્યું છે ને એટલે
એ ટપુ દાદા, એ પૈસા વાળાની છોડ્યું હોય તો ભલે ને હોય, એ આ જો એને હારા જીવતા હોત ને તો મારી મારીને ટાંગા ભાંગી નાખે વહુ ના.
ઈ તો ઈ હોત તો ને ટાંગા ભાંગી નાખે. અત્યારે એને કોઈ કહેવા વાળું નથી એટલે
એ ટપુ દાદા, અને એના છોકરા અહીંયા નથી રામુ ડોશીના, એ વિદેશમાં કમાવા વહી ગયા છે બિચારા.
એટલે જ તીમાં ક્યાં ને.
અલ્યા કોઈ છે? મારી દીકરી મારે. અલ્યા કોઈ છે કે નહીં? છે?
એ
હઈ.
કીરું, ઓલી તારી જેઠાણી શા જાય, રેખલી શા જાય કેતો?
એ શું સગનભાઈ એટલી બધી રાડું પાડો છો? શું વળી માર જેઠાણીએ કર્યું?
શું શું નથી કર્યું? મારા ઘરે પૈસા ચોરી જાય છે અને મારા છોકરાને બે ધોલું ઠોકીને તારી જેઠાણી હોય તો હાથ કહેતો, આ તો એક ધોકા ભેગો ટાંગા ભાંગી નાખવા હે.
પણ સગનભાઈ હવે માર જેઠાણી સુધરી જાય એટલે હવે ફરી વાર રાડ નહીં આવે.
એ આવી તારી જેઠાણી કોઈ જ ન સુધરે, મન ન લાગતું સુધરશે.
એ નાના સગનભાઈ હવે સુધરી ગયા છે અને હવે જો અસલ કામ કરે છે અને હવે કોઈ દી રાડ નહીં આવે.
અને સમજાય દીજીને માર ઘર પર કોઈ જ નીકળાય નહીં, નકર હૈખા હું ટાંગા ભાંગી નાખી.
એ હા સગનભાઈ સમજાય દઈ, એટલી બધી રાડું પાડો માને, નકર વળી પાછી ઈ આવશે ને તો પાછી તમારા દેકારો કરવાનું ચાલુ કરશે.
દેકારો શું કરે? એક તો ચોરી જાય ને તોય મારા બાંધવાનું.
એ પણ હવે હવે નહીં આવે, હવે તો કેદુના સુધરી જશે. આ એક ખેલી એવું થઈ ગયું એટલે તો જો મારે હાવું એ આઈને કીધું કે બેંકમાં પૈસા ઉપાડીને તને દેવાના છે, એટલે બે સુધરી ગયું છે.
ઈ તમારું જે હોય તમારા ઘરનો પ્રશ્ન, પણ મારા ઘર પર કોઈ આવે નહીં કહી દેજે, નકર મારી મારીને ટાંગા ભાંગી નાખી છે ને.
એ હો હવે હું કહી દઈશ નહીં આવે.
આ તાર હાહુન શરમે અને એના ઘરવાળાને શરમે એ મારો ભાઈ બન હતો એટલે હું કાંઈ કહેતો નથી, નકર આમ થાય એના ટાંગા કેદુના નો ખાકીને નાખ્યા હોત મેં.
ઈ હાસુ સગનભાઈ તમારું, આ મારા જેઠ બિચારા વિદેશમાં કમાવા ગયા છે અને આ પી અને રોજ કેયું રખડ્યું છું, પણ હવે તમારે આવી ભૂલી એકય નહીં કરે.
શું શું નહીં કરે? મને તો આજે એટલી દાજ ચડી હતી ને મારી મારી પાર દેવી હતી.
એ હા આવે જાવ. એ આ મારી જેઠાણીનું શું કરું? એ આમ તો જો આવો ને આવો ભવાડો ગામમાં કરી કરીને આવે. એ હારું આ મારે આવું આવો આઈડિયો કર્યો ને તે બે સુધરી તો જાય.